રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાત કરી છે. આત્રોલી સ્થિત સ્ટેશનની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું છે. Surat બુલેટ ટ્રેન સ્ટેશન મુસાફરોની સુવિધા અને કનેક્ટિવિટીને નવી દિશા આપશે. મુસાફરોની સુવિધાને ધ્યાનમાં રાખી સ્ટેશનની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. આરામદાયક આંતરિક સુવિધાઓ, ઝળહળતી રોશની, પ્રાકૃતિક અને હવાદાર પ્લેટફોર્મની સુવિધા, મુસાફરોને આરામદાયક મુસાફરી કરી શકે તે માટેની સુવિધા, સ્ટેશન પર પ્રતીક્ષાલય, શૌચાલય, ખાણીપીણી સ્ટોલ સહિતની સુવિધા, સ્ટેશન પર બાળકો, મહિલાઓ, સિનિયર સિટીઝન માટેની પણ સંપૂર્ણ સુવિધા. Surat બુલેટ ટ્રેન સ્ટેશન જોડે ત્રણસો ત્રીસ મીટરના અંતરમાં બીઆરટીએસ બસ સ્ટોપ, બસો એંસી મીટરના અંતરમાં surat મેટ્રો સ્ટેશન, અગિયાર કિલોમીટરના અંતરમાં surat રેલવે સ્ટેશન, દસ કિલોમીટરના અંતરમાં surat સિટી બસ સ્ટેશન, પાંચ કિલોમીટરના અંતરમાં ચલથાણ રેલવે સ્ટેશન, જ્યારે કે પાંચ કિલોમીટરના અંતરમાં નેશનલ હાઈવે અડતાલીસની કનેક્ટિવિટી. સ્ટેશન પર જળ સંચયની સુવિધા. હાલ સ્ટેશન પર બિલ્ડિંગ સ્ટ્રક્ચર્સની કામગીરી પૂર્ણ કરાઈ છે, જ્યારે હાલ આંતરિક સજ્જા, છત સહિત સ્ટેશનથી જોડાયેલી સુવિધાઓ અંગેની કામગીરી પ્રગતિ હેઠળ છે. બુલેટ સ્ટેશનની કુલ ઊંચાઈ છવ્વીસ પોઈન્ટ ત્રણ મીટર, ક્ષેત્રફળ અઠ્ઠાવન હજાર ત્રણસો બાવન મીટર, સ્ટેશન બિલ્ડિંગના ત્રણ સ્તર, પાર્કિંગ સુવિધા, પિક એન્ડ ડ્રોપની સુવિધા. મુંબઈ અને Ahmedabad વચ્ચે પાંચસો આઠ કિલોમીટર લાંબો બુલેટ ટ્રેન કોરિડોર, ત્રણસો ને નવ્વાણું કિલોમીટરના પિયરનું કામ પૂર્ણ, સત્તર નદી પુલ, પાંચ પ્રી સ્ટ્રેસ્ડ કોન્ક્રીટ અને નવ સ્ટીલ બ્રિજની કામગીરી પૂર્ણ. બસો દસ કિલોમીટરના માર્ગ પર ચાર લાખથી વધુ ટ્રેન નોઇઝ બેરિયર લગાવવામાં આવ્યા. રેલવે મંત્રીએ તમામ કામગીરી અંગેનું નિરીક્ષણ કરી અધિકારીઓ પાસેથી માહિતી પ્રાપ્ત કરી હતી.